Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. આજે છે મંડે, તો બધાને હર હર મહાદેવ. સરસ મોર્નિંગ થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને કાનો પણ ફ્રેશ થઈ ગયો છે. અને આજે અત્યારે સવારે 8:30 વાગ્યાથી લાઇટ જતી રહી છે, તો કાનો 10 વાગ્યામાં રેડી થઈ અને બહાર નીકળી ગયો છે. તો ચાલો, હવે આજે કામ બધું પતી ગયું છે, લાઇટ ગઈ તો વહેલું વહેલું કચરા પોતાને બધું. અને અત્યારે હવે હું જાઉં છું આઈબ્રો અને વેક્સને બધું કરાવવા માટે, તો ત્યાં જઈ આવું અને ત્યાં સુધીમાં લાઇટ પણ આવી જાય. અને આજે રેડિયેશન માટે અમારે જવાનું છે બપોરે 4 વાગ્યે, તો આજે પિન્ટુનું ફર્સ્ટ રેડિયેશન છે. તો ચાલો હવે હું જઈ આવું અને આવીને પછી કન્ટિન્યુ કરું. ત્યાં સુધીમાં તમે લોકોએ જો કાલનો બ્લોગ ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો, તો અહીંયા દીવાબત્તી પણ કરી લીધા છે મમ્મીએ. ઘરની નજીકમાં જ આપણે મહાદેવનું મંદિર છે એમજી રોડ ઉપર. તો હું અત્યારે પાર્લરે જતી હતી, તો આજે આપણે અહીંયા આનંદેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો તમને બધાને પણ હું અત્યારે અહીંયા આનંદેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવું, તો તમે બધા પણ આજે સોમવારના મહાદેવના દર્શન કરી લો. તો ચાલો હવે દર્શન કરવા માટે જઈએ. આજે સોમવાર છે તો આપણે મહાદેવના દર્શન પણ કરી લઈએ. હર હર મહાદેવ. હું પાર્લરે પહોંચી ગઈ છું. હવે આઈબ્રો ને વેક્સ ને થઈ ગયું છે અને વાગી ગયા છે 12:30. તો ચાલો હવે જાઉં છું ઘરે. ચાલો, તો હવે હું જમી અને ઘરેથી શોપ પર આવી ગઈ છું. અને પિન્ટુને આજે બહુ કાંઈ ભૂખ નથી, નાસ્તો કર્યો તો હવે એને લિક્વિડ જ પીવું છે, તો એ ખાલી જ્યુસ પીશે. તો હું શોપ પર વહેલી આવી ગઈ છું. અત્યારે 1:15 વાગ્યો છે અને મેં ખાધી છે પાઉંભાજીની ભાજી અને એની સાથે રોટલી. કોને કોને મારી જેમ પાઉંભાજીની ભાજી રાતે બનાવી હોય એ રાત કરતાં વધારે બપોરે ખાવાની મજા આવે. જનરલી પંજાબી સબ્જી હોય કે પાઉંભાજી હોય ને એનો ટેસ્ટ બીજે દિવસે વધારે મસ્ત લાગે. તો મેં તો એ ખાધી છે. તો મારી જેમ કોને કોને એવી રીતે ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો હવે અમારે 4 વાગે જવાનું છે રેડિયેશન માટે, તો હવે પિન્ટુ આવી જાય અહીંયા, જ્યુસ પીને આરામ કરીને પછી અમે 3:45 4 વાગે નીકળીશું. અને આજે એનું ફર્સ્ટ રેડિયેશન છે, તો જોઈએ કે કેવો એક્સપિરિયન્સ રહે છે. તો ચાલો હવે ત્યારે પાછું કન્ટિન્યુ કરું. જઈએ છીએ રેડિયેશન માટે. આજે ફર્સ્ટ ડે છે અને જો હવે પહોંચવા આવ્યા છીએ. આ જો અહીંયા બધી રેડિયેશનની ઇન્ફોર્મેશન છે અને જો અહીંયા અંદર થિયેટર રૂમમાં પિન્ટુ ગયો છે. ચાલો, તો હવે ડોઝ લેવાઈ ગયો છે અને હવે જઈએ છીએ ઘરે. અને કંઈ વાંધો આવ્યો નથી, અત્યારે એની હેલ્થ સારી છે, ડોઝ લેવામાં કંઈ પ્રોબ્લેમ નથી આવ્યો. ચાલો, તો હવે ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે 7:45. તો હવે આજે જમવામાં બનાવવાની છે ખીચડી. તો અત્યારે મેં ખીચડી પલાળીને રાખી છે અને પિન્ટુની સિરપને એવું બધું લેવાનું છે, મેડિસિન્સ, તો એ લેવા માટે હું જાઉં છું. તો ત્યાં સુધીમાં ખીચડી પલળી જાય અને આવીને પછી ખીચડીનું કુકર મૂકી દઈશું. તો ચાલો હવે હું મેડિસિન્સ લઈ આવું.
અહીંયા પિન્ટુની પ્લેટ રેડી છે, ખીચડી, દહીં અને છાશ. હવે આજથી રેડિયેશન ચાલુ થયા છે એટલે બધું લાઇટ ફૂડ અને હેલ્ધી ફૂડ જ ખાવાનું છે. તો ખીચડીને દાળ ભાત ને એવું બધું ખાવાનું છે. તો અત્યારે દહીંમાં જીરું અને હિંગ ને મીઠું ને એવું નાખીને મસાલા દહીં છે, છાશ છે મસાલાવાળી અને ઘીની ખીચડી છે. તો ચાલો હવે એને જમાડી દઉં.
હું ને કાનુ અત્યારે જમીને જઈએ છીએ આટો મારવા માટે, ઠંડી ઠંડી હવા ખાવા માટે. ફ્રેશ થઈ જઈએ થોડીક વાર, પછી સૂઈ જઈશું. તો ચાલો હવે એક આટો મારી લઈએ નાનો એવો તળાવ પાસે, પછી ઘરે જઈએ.
હવે જમીને ફ્રી થઈ ગયા છીએ અને આજના વિડીયોમાં આટલું જ હતું. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.